નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે આપણે સિલાઈ કામ કરતા હોય ત્યારે આપણું કાપડ આગળની સાઈડ નો જાય, એટલે આપણે કે પાછળની આગળ આગળ આપણું જે કાપડ જવું જોઈએ એ ન જાય તો શું પ્રોબ્લેમ હોય મશીનમાં? તો એવી કોમેન્ટ આવે છે બહેનોની ભાઈઓની કે આ રીતે મેડમ આપણે કાપડ ખસતું ન હોય તો શું કરવું? તમે જોઈ શકો છો આ આપણું કાપડ ખસે છે આપણે પાછળના ભાગે આ રીતે, તો આગળ ખસવું તો ન હોય, ન્યા ન્યા આપણે આને આ કાપડ આવી નહીં રહી એ, તો આપણે શું કરવું તે તમને આજે હું સ્ટેપ સમજાવીશ. સુંદર મજાનો વિડીયો છે. તો પહેલાં તો એ કારણ હોઈ શકે કે આ રેગ્યુલેટર છે, તમે જોઈ શકો છો આ રેગ્યુલેટર છે આ રીતે. તો આપણે આ રીતે પાંચ નંબર સુધી લખેલું હોય, એમાં જીરો સુધી આવી ગયું હોય, તમારું રેગ્યુલેટર જીરો આવી જાય તો તમારું કાપડ ખસે નહીં, ન્યા ન્યા તમારું પ્રેશર ફૂટને તમારું કાપડ પડ્યું રહે, બરોબર? તો ઈ ઈ પોઈન્ટ હોય તો એનું ખાસ ચેક કરવું કે ઝીરો પોઈન્ટે આપણું રેગ્યુલેટર આવી નથી ગયું ને, એ પોઈન્ટનું ધ્યાન રાખી ને પછી આગળ વધો. છતાં આપણે આપણું બરોબર છે, બરોબર, રેગ્યુલેટરમાં કોઈ પ્રોબ્લેમ નથી, તેમ છતાં તમારું કાપડ આગળ ખસતું નથી તો શું કરવું તે તમને હું સમજાવું. તો આ રીતે હું કાપડ લઈ લઉં પહેલાં, પછી હું તમને બધા સ્ટેપ સમજાવું કે શું પ્રોબ્લેમ હોય, બરોબર? તો તમે જોઈ શકો છો કે જે આપણે આ દાંતી કહેવાય, જે આ આપણા બંને પાર્ટમાં તમે જોજો અંદરની સાઈડ આપણે કરકરિયાવાળી આપણી અંદરની સાઈડ આપણી દાંતી હોય છે, તમે જોઈ શકો છો આને દાંતી કહેવામાં આવે છે. અને જે ઈ જે છે એ આપણી નીડલ પ્લેટ છે તેની બરોબર ન હોય, બરોબર, અંદરની સાઈડ હોય અથવા ઉપરની સાઈડ હોય. તમે જોઈ શકો આ લેવલ છે, બરોબર, આપણી આ દાંતીનું લેવલ છે, તો એ લેવલ આપણું આડાવડું થઈ જાય તો આ પ્રોબ્લેમ થાય છે. તમે જોઈ શકો છો અમારે લેવલે લેવલ છે, નીડલ પ્લેટ છે તેના આપણે આ જે દાંતીની બંને સાઈડ દેખાય છે તે આપણી પરફેક્ટ રીતે છે. એ અંદર જો ઉપર હોય તોય પ્રોબ્લેમ થાય ને નીચે દાંતી જતી રહે તોય પણ પ્રોબ્લેમ થાય. તો એનું સોલ્યુશન બતાવું છું. પહેલાં તમારે એ ચેક કરવાનું છે કે આપણી નીડલ પ્લેટની બરોબર આપણી દાંતીના જે દાંતા છે એ બરોબર આ લેવલમાં છે કે નહીં, એ શું પ્રોબ્લેમ છે પહેલાં એ ચેક કરવાનું, પછી આપણે ઠીક કરવાનું છે. તો હું બતાવું તે રીતે ઠીક કરીએ. હવે આપણે મશીનનો જે ગઢ છે મેં ઉપરની સાઈડ લઈ લીધો, દોરી આપણે ઉતારીને, બરોબર, આ રીતે તમારે ગઢને ઉપર લઈ લેવાનો છે. હવે આપણે તમને બતાવું ત્યાં આપણે લઈ જવાનું છે, બરોબર. આપણે જે દાંતીનો બોલ હોય છે તમે જોઈ શકો છો આ રીતે દાંતીનો બોલ હોય છે, એ દાંતીના બોલને તમે આ રીતે ફેરવશો, તમે થોડુંક લૂઝ કરશો એટલે આપણી આ નીચે દાંતી ઉપર હશે તો નીચે જાય ને ઉપર કરશો આ રીતે તો આપણી ઉપર દાંતી જતી રહે. એટલે તમારે ડિસમિસ કે મદદથી તમારે આ રીતે ઉપર નીચે કરીને સેટિંગ કરવાનું છે, બરોબર. મારે તો પરફેક્ટ રીતે મારું મશીન છે એટલે હું કોઈ જાતનું બીજું કંઈ કરતી નથી, પણ તમને આઈડિયા બતાવું છું કે આ જે બોલ છે દાંતીનો જે આપણે બોલ હોય એને આપણે કરવાનું છે, બરોબર, સેટિંગ કરવાનું છે. જે નીડલ પ્લેટની બરોબર હોય તે એ રીતે આપણે કમ્પ્લીટ કરી લેવાનું છે. મેં તમને પહેલાં સમજાવ્યું તે રીતે.
નીડલ પ્લેટની ને જે દાંતીના દાંતા છે એ બધે સેમ સરખા રહેવા જોઈએ. આ રીતે તમે ઉપર નીચે કરશો એટલે તમારું સેટિંગ બરોબર થાય. પછી આપણે આ બોલને ફિટ કરી દેવાનો છે. તમે બોલ બતાવું છું તે તમારે બોલને આપણે લૂઝ હોય તો આપણે ટાઈટ થોડો કરી દેવાનો, ટાઈટ હોય તો થોડુંક લૂઝ કરી નાખવાનો, બરોબર? તો આ રીતે કમ્પ્લીટ થશે તમારું. એટલે તમારે જે બહેનોની કોમેન્ટ આવતી તો મેં એ રીતે તમને સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરી છે કે કેવી રીતના તમારે કાપડ ખસતું ન હોય તો શું કરવું, બરોબર? તો આ રીતે તમે કરી શકો છો. તો આ રીતે મેં બતાવ્યું તે રીતે તમારે કમ્પ્લીટ હોવું જોઈએ, બરોબર? નીડલ પ્લેટ ને આપણી જે દાંતીના જે આકા છે એ બંને એક સરખા હોવા જોઈએ. એ તમે સેટિંગ કરી લો એટલે તમારો પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જશે. આ વિડીયો ભાઈ બહેન મને કેવો લાગ્યો તમે કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો અને મશીનને લગતા કોઈ બી પ્રશ્ન હોય તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ રીતે હું વિડીયો લઈને આવીશ. આ રીતે ભાઈ બહેનો ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે તેમાં કોલ કરીને મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ બોક્સ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેનો કે આ વિડીયો કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.